હાલ આમ તો રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને સરકાર મોટા મોટા વિકાસના બણગા ફૂંકે છે, પરંતુ ખરો વિકાસ શું છે એની વાસ્તવિકતાની વાત કરવી છે. કારણ કે જે પ્રમાણે રિપોર્ટ સામે આવ્યો છે કે સાંસદોએ પોતાના મત વિસ્તારમાં છે કામ કરવાના હોય, ગ્રાન્ટ જે સરકાર ફાળવે છે તે એક પણ ટકા વાપરી નથી, તેનો રિપોર્ટ સામે આવ્યો. ત્યારબાદ હવે એક એવી ઘટનાની વાત કરવી છે કે ગુજરાતના શિક્ષણ મંત્રીના જ શહેરમાં શિક્ષણના નામે શૂન્યતા દેખાઈ રહી છે. એક બાજુ છે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાતના નારાઓ સરકાર છે તે બોલે છે અને એવી યોજનાઓ પણ સરકાર અનેક ચલાવે છે જેથી કરીને છેવાડાના જે બાળકો છે તેના સુધી શિક્ષણને પહોંચાડી શકાય. જ્યાં સુધી શિક્ષણ નહીં પહોંચે, જ્યાં સુધી પ્રાથમિક સુવિધાઓ જે છેવાડાના નાગરિકો છે ત્યાં સુધી નહીં પહોંચે, ત્યાં સુધી ગુજરાતનું વિકાસ છે તેના જે બણગા ફૂંકાઈ રહ્યા છે તે ખરેખર એ વિકાસના બણગાઓ નિરર્થક રહેશે. કારણ કે જે દ્રશ્યો સામે આવે છે રાજ્યમાંથી તે વિકાસના બરબાદ દ્રશ્યો છે. પછી ગંભીરા બ્રિજની દુર્ઘટના હોય કે કોઈ બીજી, દરેક જે ઘટનાઓ છે એ વિકાસ પર અનેક સવાલ ઉઠાવે છે. ત્યારે આવા જ વિકાસની શિક્ષણ મંત્રીના શહેરની વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. સુરતના પ્રફુલ પાનસેરિયા જે શિક્ષણ મંત્રી છે તેમના જ શહેરમાં એક મકાનમાં 6 શાળાઓ ચાલે છે અને આ સમગ્ર જે કૌભાંડ છે તેનો પર્દાફાશ આમ આદમી પાર્ટીના Rakesh Hirpara કર્યો છે અને તેમણે આખા દ્રશ્યો બતાવ્યા છે ત્યાં જઈને કે આ શાળામાં કઈ રીતના જે બાળકો છે તે શિક્ષણ લઈ રહ્યા છે. એક બાજુ ગુજરાતી માધ્યમના, એક બાજુ મરાઠી માધ્યમના અને આખા એક જ મકાનમાં, એક જ બિલ્ડિંગમાં 6 શાળાઓ ચાલે છે. એટલે જે પ્રમાણે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, શિક્ષણની જે સારી સારી વાતો કરવામાં આવે છે તે આ બધા ઉપર પાણી ફરે છે. કારણ કે જે આવા વરવા દ્રશ્યો સામે આવે છે ત્યારે પ્રશ્ન થાય કે શું શિક્ષણ મંત્રીને ખબર નહીં હોય કે પછી આ સમગ્ર ઘટનાઓ છે, સમગ્ર કૌભાંડ છે તેમની આંખ નીચે થાય છે, તેવા અનેક શંકાશીલ પ્રશ્નો ઉપજે છે. ત્યારે સૌથી પહેલા આમ આદમી પાર્ટીના Rakesh Hirpara જે દ્રશ્યો બતાવી રહ્યા છે તેના પર નજર કરીએ.
નમસ્કાર, હું Rakesh Hirpara, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. અત્યારે તમે મારી પાછળ અને મારી સાથે જે જોઈ રહ્યા છો એ શિક્ષણ મંત્રીના પોતાના શહેરની સરકારી પ્રાથમિક શાળા છે. આ એક માળ નથી માત્ર, આ તમે જોઈ રહ્યા છો એક આખો માળ નથી, પણ આ એક માળમાં બે શાળાઓ ચાલે છે એક સાથે. માળની આ તરફ મરાઠી માધ્યમની એક શાળા છે અને માળની સામેની બાજુ બીજી બાજુ આ જે છે એ ગુજરાતી માધ્યમની શાળા છે. મરાઠી માધ્યમની આ શાળા એટલે શું સમજજો, આ બાજુ આવો. આ શાળા એટલે આ બે ઓરડાઓ, માત્ર આ બે ઓરડાઓ અને આ બાળકો. આ છે મરાઠી માધ્યમની આખી શાળા. ઓરડાના અભાવે બાળકો ખુલ્લામાં અભ્યાસ કરી રહ્યા છે. વરસાદની સિઝન છે, વરસાદનું ટાણું છે, શું તકલીફ આવે આપણે સૌ સમજી શકીએ છીએ. અને આ બાજુ ગુજરાતી માધ્યમની શાળા એટલે 1, 2, 3 અને 4 વર્ગો.
એટલે આ બે વર્ગો આ બાજુ અને ચાર વર્ગો આ બાજુ, એટલે કે છ ઓરડાઓ મળી અને આખી બે શાળાઓ ચાલે છે અને બે અલગ અલગ માધ્યમની શાળાઓ ચાલે છે. બધી જ વસ્તુ વિચારો, આ શાળામાં આચાર્યને જે કામકાજ કરવા માટેની બધી વસ્તુઓ હોય, ખૂબ અગવડતા પડે છે. જોઈ રહ્યા છો, આ કબાટ છે, આ છે, હજી ઉપર એક આખો આખો એક નાનો એવો અગાશી ઉપર બધી વસ્તુઓ સ્ટોરમાં પડેલી છે. અને આ મકાનમાં આ માત્ર બે શાળાઓ ચાલે છે એવું નહીં, આ મકાનના અત્યારે આપણે ત્રીજા માળે ઊભા છીએ અને આ આખા મકાનમાં બે પાળીમાં મળીને કુલ 6 શાળાઓ ચાલે છે. એક મકાનની અંદર 6 શાળાઓ ચાલી રહી છે. તમે સમજી શકો મકાનની કે બીજી બધી ભૌતિક સુવિધાઓની કેટલી બધી અગવડ પડે. અને શા માટે 6 શાળાઓ ચાલી રહી છે? કારણ કે બીજી 4 શાળાઓના બે મકાનો છે એ જર્જરિત અવસ્થામાં છે અને એ જર્જરિત અવસ્થામાં રહેલા મકાનોને હજી તોડવાની પ્રક્રિયા નથી શરૂ કરવામાં આવી. નવું બાંધકામ તો ક્યારે શરૂ થશે એ ભગવાન જાણે. તો આ પરિસ્થિતિમાં શિક્ષણ મંત્રીના પોતાના શહેરની સરકારી પ્રાથમિક શાળાના બાળકો અભ્યાસ કરી રહ્યા છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
આ એક એવી ઘટના નથી જ્યાં આવા બરબાદ દ્રશ્યો શિક્ષણના અને પછાત જે બાળકો છે તેમને શિક્ષણ નથી મળી રહ્યું અથવા તો તેમને એવી પરિસ્થિતિમાં શિક્ષણ મેળવવું પડે છે કે જ્યાં બિલ્ડિંગ જર્જરિત હોય છે, જ્યાં પ્રાથમિક સુવિધાઓ નથી, જ્યાં પીવાનું પાણી પણ નથી મળી રહ્યું, તેવા સંજોગોમાં તેઓ શિક્ષણ માટે બેઠા હોય છે. ઘણી વખત એવું થાય છે કે શિક્ષકો નથી હોતા, બાળકો હોય છે, જ્યાં શિક્ષક છે ત્યાં બાળકો નથી. આવી ગંભીર સમસ્યાઓ શિક્ષણ વિભાગને અનેક પ્રશ્નો પૂછે છે, કારણ કે આની પહેલા પણ મુખ્યમંત્રીએ પણ શિક્ષણ વિભાગને ટકોર કરી હતી. એક બાદ એક કહેવાય છે કે શિક્ષણ વિભાગની ગંભીર બેદરકારીઓ સામે આવી રહી છે ને આ બેદરકારી છે તેને લઈને તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે જોતા રહો BS9 news. નમસ્કાર.